મારું નામ દર્શન ઓઝા. ખાસ તો એક તો સુંદર વાત કહેવાય કે માંડવીના આંગણે આજે વિદેશી પક્ષીનું આગમન થયું છે, એટલે આપણે સૌ માંડવીવાસીઓ એનું અ, આગમન સ્વરૂપે એનું અ, સ્વાગત કરીએ. આ પક્ષીની વિશેષતા એ છે કે શિયાળાનો જે સિઝન ચાલુ થાય ત્યારે એ પક્ષીઓ અહીંયા આવે છે અને માંડવીને કલર કરી અને બહુ સ્વાગત કરે છે. આ માંડવી જનતાને હું એક નમ્ર અપીલ કરું છું કે આ વિદેશી પક્ષીઓ આપણા માંડવીના પટાંગણે આવે છે તો ફૂલની ને ફૂલની પાંખડી સ્વરૂપે એમને જે પણ એની ભાવતી ભોજન હોય એ પીરસવામાં આવે તો બહુ સારી એને જીવદયાની કારવણી થાય.